સુરત માં રસ્તા પર સ્ટ્રીટ વેન્ડર દ્વારા ભીખ માંગી અનોખો વિરોધ. SMC દ્વારા રોડ ઉપરના દબાણો દૂર કરાયા છે. શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે. સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ. વેપાર ધંધો નહીં હોવાથી રોડ ઉપર ભીખ માંગી વિરોધ કર્યો. વેપાર કરવા માટે પાલિકા અલગ અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલનની ચીમકી. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
મારું નામ હેતલબેન.
હેતલબેન, કઈ જગ્યા પર કેટલા વર્ષથી લારી ખાવાની ચલાવો છો આપ?
અમે પીપલોદ ડુમસ રોડ ઉપર.
કેટલા વર્ષથી?
આજે 15થી 17 વર્ષ થયા.
અત્યારે શું સમસ્યા છે અને કઈ જગ્યા પર તમે વિરોધમાં ઊભા છો આપ?
અમે પાલ આરટીઓ પર વિરોધમાં ઊભા છીએ અને અમારી સમસ્યા એક જ છે કે જે કોર્પોરેશનમાંથી જે શાલિનીબેન અગ્રવાલે જે ઝુંબેશ ચલાવ્યું છે અને અમારા લારી ગલ્લાઓ બંધ કરાવ્યા છે, એ માટે અમે અહીંયા ઊભા છીએ.
અચ્છા, આજે કયા પ્રકારનો વિરોધ કર્યો?
બસ, અમે હવે શાલિનીબેન અમારી કોઈ સહાય નહીં કરે તો પછી અમે આ ભીખ માંગીશું અને અમારું ગુજરાન ચલાવીશું.
અચ્છા બેન, આનાથી તમારા પરિવારને શું સમસ્યા થઈ છે, બીજી બધી બહેનોને અને તમને પોતાને?
જો સાહેબ, હું તો ખુદ પોતે ગૃહિણી છું. આ બેન ગૃહિણી છે, આ બેન ગૃહિણી છે, એમના છોકરા ભણે છે, એમના છોકરા ભણે છે. જે છોકરાઓની કોલેજની ફી ભરવાની હોય, જો અમારા છોકરાઓ જો ઘરમાં બેસી જશે તો અમે છોકરાઓને ભણાવશું કેવી રીતના? જેવી રીતના અમે ઘરમાં બેસી ગયા છીએ. અમે તો બે હાથ જોડીને બેનને નમ્ર અપીલ કરીએ છીએ કે અમને રોજી જ્યાં સુધી તમે વૈકલ્પિક જગ્યા બહેનોને નહીં ફાળવી આપો ત્યાં સુધી અમને ધંધો કરવા દો. જે દિવસે તમે અમને ફાળવી આપશો જગ્યા, અમે સ્વૈચ્છિક રીતે અમે જગ્યા છોડી દઈશું.
બેન, સરકારની નવી નવી સ્કીમો ચાલે છે નાના માણસો માટે, લારી ગલ્લા માટે, એનો કંઈ તમે લાભ લીધેલો?
સાહેબ, અમે 10,000, 20,000, 50,000 સુધીની અમે લોન લઈ ચૂક્યા છે. જે અમને મોદી સાહેબે, જે અમે ભાડાના ઘરમાં રહેતા હતા, અમને મોદી સાહેબે રહેવા માટે ઘર આપ્યા છે, જે ઘરો અમે લીધા છે.
બેન, આનાથી હવે જે એક મહિનાથી લારી બંધ છે તો તમને સમસ્યા શું આવે એ હપ્તા ભરવા બાબતમાં ખાસ?
જો સાહેબ, આજે પેલું કહેવત છે ને કે પૈસા માટે સગો બાપ બી સગો થતો નથી, તો અમારી બેંકો, જે બેંકોના હપ્તા, જે છોકરાઓની કોલેજ, એ તો અમારા સગા થવાના નથી. અમારે તો પછી શું કરવું પડશે? એમના જોડે વ્યાજે, અહીંયાથી વ્યાજે, વ્યાજના પૈસા લઈને અમારે તો હપ્તા ભરવા પડશે.